Hello, welcome to Nikshala dot com, one stop destination for study in Germany. તો આજે આપણે વાત કરીએ છીએ આર્કિટેક્ચર ઉપર. આપણે અહીંયા બધી જ વાત કરશું about universities, about course, experience required છે કે નહીં. તો આ વિડીયો તમે છેલ્લે સુધી વ્યવસ્થિત રીતે જોજો. તો આ વિડીયોમાં છે જે ઇન્ડિયામાં આર્કિટેક્ટમાં ઓલરેડી બેચલર્સ કરીને આવ્યા છે અને હવે જર્મનીમાં માસ્ટર્સ કરવાનું વિચારી રહ્યા છે તેના માટે. તો પહેલો ટોપિક છે આર્કિટેક્ચર રિલેટેડ, ફિલહાલ સૌથી ઉપર શું ચાલે છે? તો બેઝિકલી ત્યાં બે ડિપાર્ટમેન્ટ છે, એક છે આર્કિટેક્ચર, બીજું છે સિવિલ એન્જિનિયરિંગ. જ્યારે આર્કિટેક્ચરમાં બીઆઈએમ રિલેટેડ કંઈ પણ આવી શકે છે, જેમ કે building information modelling, B I M management, architects interior designing. અને જ્યારે સિવિલ એન્જિનિયરિંગની વાત કરીએ તેમાં સર્વેઇંગ અને ડ્રાફ્ટિંગ ઇન્ક્લુડ થાય છે. અને જર્મનીમાં અત્યારે બિલ્ડિંગ ઇન્ફોર્મેશન મોડલિંગ ઘણું સારી રીતે ચાલી રહ્યું છે. તો હું તમને નિક્ષલાની વેબસાઇટ ઉપરથી જે આર્કિટેક્ચર માટે ટૂંક લિસ્ટ બનાવી છે ત્યાં હું તમને બતાવું કે કેવી રીતે તમને મળશે. આ છે નિક્ષલાની વેબસાઇટ. ત્યાં તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો તમને બંડલ્સનું ફોલ્ડર દેખાશે. એની અંદર આપણે જશું. આપણે વાત કરીએ છીએ આર્કિટેક્ચરની, તો એન્જિનિયરિંગમાં જશું. અહીંયા તમે જોઈ શકો છો, આર્કિટેક્ચર પર ક્લિક કરશું. તમે આ ટૂંક લિસ્ટ પરચેઝ કરશો તો તેની અંદર તમને શું શું ઇન્ક્લુડેડ મળશે હું તમને જણાવી દઉં. Personalized S O P and L O Rs, professional C V template, A one to B one German course, University excel sheet જે આપણે આના પછી જોઈશું, એન્ડ Visa Cover letter, જેનું ડમી પણ હું તમને હમણાં બતાવું છું. અહીંયાથી બાય કર્યા પછી તમને જે University excel sheet છે એ કેવી દેખાશે એ હું તમને બતાવીશ. તો આ પાંચ વસ્તુ તમને આર્કિટેક્ચર ટૂંક લિસ્ટની અંદર ઇન્ક્લુડેડ મળશે. તો આ છે ડમી યુનિવર્સિટી લિસ્ટ આર્કિટેક્ચરની. આપણે જોઈએ તેની અંદર શું શું રહેશે. યુનિવર્સિટી રહેશે, locations, courses, number of sem, intake, application start date, deadline, fees, semester contribution, I E L T S, TOEFL, German language, G R E or GET, work experience, application via, website link, documents required, bachelor's accepted for this course, German G P A required, A P S required. આટલી વસ્તુ તમને આ એક્સેલ શીટની અંદર મળશે.
જો કે આ ડમી લિસ્ટ છે, પણ તમને જે મળશે તે એક પ્રોપર લિસ્ટ મળશે. તો હું તમને બતાવું કે આ દરેક ઓપ્શન્સમાં તમને ફિલ્ટર મળશે કે તમે અહીંયાથી તમારી યુનિવર્સિટી સિલેક્ટ કરી શકો છો, જો તમે જોઈ રાખી છે તો તો એની અંદરની બધી ઇન્ફોર્મેશન તમને મળી રહેશે. જેમ કે હું પહેલાં આને અહીંયાથી ક્લિયર કરીશ. હું બે ત્રણ રેન્ડમ યુનિવર્સિટી સિલેક્ટ કરું છું. તો આ યુનિવર્સિટી મેં સિલેક્ટ કરી છે, તો એનું location, course, number of sem કેટલા રહેશે, ઇનટેક કયું રહેશે, start date, deadline, fees, semester contribution, I E L T S, TOEFL, German language, G R E or GATE, work experience, application via શેનાથી કરવાનું રહેશે, વેબસાઇટ લિંક મળી રહેશે મને યુનિવર્સિટીની, ડોક્યુમેન્ટ્સ કયા કયા રિક્વાયર્ડ રહેશે તે તમને ખબર પડી જશે. ત્યાર પછી બેચલર્સ કયું એક્સેપ્ટેડ છે તે અહીંયા જણાવવામાં આવ્યું છે. જર્મન જીપીએ કેટલું રિક્વાયર્ડ રહેશે, એપીએસ રિક્વાયર્ડ છે વિથ એપ્લિકેશન કે નહીં તે અહીંયા મેન્શન કર્યું છે. તો આવી જ રીતે તમે બધી જગ્યા પર ફિલ્ટર્સ યુઝ કરી શકો છો. જેમ કે લોકેશનમાં કરવું છે તો તમે અહીંયાથી લોકેશન સિલેક્ટ કરીને ઓકે કરશો એટલે એ લોકેશન પર તમને કઈ યુનિવર્સિટી મળે છે એ તમને ખબર પડી જશે. ત્યાર પછી કોર્સ, નંબર ઓફ સેમ તમને કેટલા જોઈએ છે એ તમે સિલેક્ટ કરી શકો છો. ઇન્ટેક કયું જોઈએ છે તમે એ સિલેક્ટ કરી શકો છો. સ્ટાર્ટ ડેટ, ડેડલાઇન એ તમને યુનિવર્સિટીના હિસાબથી મળશે. ફીઝ કેટલી જોઈ કરી શકો છો તમે પે, અહીંયા ફિલ્ટર લગાવી શકો છો. સેમેસ્ટર કન્ટ્રીબ્યુશન માટે તમે ફિલ્ટર યુઝ કરી શકો છો. ત્યાર પછી આઈએલટીએસ સ્કોર માટે સપોઝ તમારું સિક્સ બેન્ડ છે તો એના પર ક્લિક કરીને કેટલા છે સિક્સ બેન્ડવાળા યુનિવર્સિટીઝ એ તમે જોઈ શકશો. સેમ ટોફેલ સ્કોરમાં થશે. જર્મન લેંગ્વેજ રિક્વાયર્ડ છે કે નથી એ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. તમે બી વન સુધીનું સ્ટડી કર્યું છે તો તમે બી વન પર સિલેક્ટ કરીને એ ટુ છે તો એ ટુ સુધી કરીને તમે અહીંયા ઓકે કરશો એટલે તમને એ બધી લિસ્ટ મળી જશે. ત્યાર પછી જીઆરઈ ઓર ગેટ રિક્વાયર્ડ છે નથી, વર્ક એક્સપિરિયન્સ રિક્વાયર્ડ છે કે નથી એ પણ તમે અહીંયા સિલેક્ટ કરીને સિલેક્ટ કરીને આગળ વધી શકો છો. ત્યાર પછી છે એપ્લિકેશન વાયા. હવે અહીંયા ત્રણ રીતે એપ્લિકેશન કરી શકાય છે: યુનિઅસેસ્ટ, યુનિવર્સિટી પોર્ટલ, વીપીટીએન પોર્ટલથી. તો એ તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી જે યુનિવર્સિટી તમે સિલેક્ટ કરો છો એની વેબસાઇટ લિંક તમને મળી રહેશે. જે યુનિવર્સિટી છે તેમાં ડોક્યુમેન્ટ કયા કયા રિક્વાયર્ડ રહેશે તે મેન્શન કરવામાં આવ્યું છે. ત્યાર પછી બેચલર્સ કયું એક્સેપ્ટેડ છે, જર્મન જીપીએ રિક્વાયર્ડ છે કે નથી, છે તો કેટલા પોઈન્ટ્સમાં છે તે તમને અહીંયા મળી જશે. જેમ કે હું અહીંયા સિલેક્ટ કરી શકું છું અત્યારે ટુ પોઈન્ટ એટ.
ઓકે કરીશ એટલે ટુ પોઈન્ટ એટવાળી જેટલી યુનિવર્સિટીઝ છે એ મળી રહેશે. ત્યાર પછી એપીએસ રિક્વાયર્ડ વિથ એપ્લિકેશન. તો એપીએસ પહેલાં જોબ માટે રિક્વાયર્ડ હતું ફક્ત, પણ હવે ઘણી યુનિવર્સિટી પણ એને માંગે છે, તો એ તમને ખબર પડી જશે કે કઈ યુનિવર્સિટીમાં રિક્વાયર્ડ છે ને કશામાં શેમાં નથી. તમે ફિલ્ટર થ્રુ અહીંયાથી સિલેક્ટ કરીને યુનિવર્સિટીઝ મેળવી શકો છો. આ સિવાય નિક્ષલાની વેબસાઇટ પરથી તમે બંડલ તો પરચેસ કરી જ શકશો, પણ તમે specifically C V, cover letter, L O R, German course વગેરે પણ જો લેવા માંગતા હોવ તો નિક્ષલાની વેબસાઇટ પર તમને મળી રહેશે. ઓકે, તો આ હતું આજના માટે. તમને વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો એન્ડ ફોલો ફોર મોર. નિક્ષલાની વેબસાઇટનો ક્યુઆર કોડ તમને મળી રહેશે. ત્યાર પછી આ અમારું Instagram પ્રોફાઇલ છે, એઝ વેલ એઝ આ બાજુ અમારું ફેસબુક પ્રોફાઇલ છે. તમે અહીં જોઈન થઈ શકો છો.